નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે પરના ભારજ નદી પરનો પુલ તૂટી જતા નવો પુલ બનાવવા માટે આજે સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ ઉપર ભારજ નદી ઉપરનો પુલ ગત અઠ્યાવીસ જુલાઈના બે હજાર ત્રેવીસના રોજ બેસી ગયો હતો. ત્યારબાદ ગત છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પુલના ત્રણ પિલર સુખી ડેમના પાણી છોડાતા તણાઈ ગયા હતા, જેને લઈને જિલ્લો બે ભાગમાં વહેંચાઈ ગયો હતો અને જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે પુલને મંજૂરી આપવામાં આવી હતી, જેથી આ બ્રિજ બનાવવા માટેની તમામ પ્રક્રિયા પૂરી કરીને આજે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આવનાર અઢાર મહિનામાં આ પુલની કામગીરી પૂરી કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
આજે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવતી ભારજ નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા અને આ વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા.
હાલો. ભાઈ, સભામાં ઉપસ્થિત.
ત્યારે આ પુલનું નિર્માણ અઢાર મહિનામાં થવાનું છે અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે, એનો લાભ મળશે. ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.